સુરતમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મંત્રી મનોજ સોરઠિયાએ જામનગરમાં થયેલી ઘટનાને લઈને પત્રકારો સાથે વાતચીતમાં ભાજપ અને કોંગ્રેસ પર ગંભીર આક્ષેપો મૂક્યા છે.
આપના પ્રદેશ સંગઠન મંત્રી સોરઠિયાએ જામનગરમાં ગોપાલ ઇટાલિયા પર થયેલા જૂતાના હુમલાને ભાજપ અને કોંગ્રેસનું ષડયંત્ર જણાવ્યું. તેમના મતે આમ આદમી પાર્ટી લોકપ્રિય વધતા બંને પક્ષોના પેટમાં તેલ રેડાયું છે. તેમણે પોલીસ પર પણ સવાલ ઉઠાવ્યા અને જણાવ્યું કે હુમલાની તરત જ પોલીસ પણ પહોંચી ગઈ, પરંતુ પીડિત વિશે પૂછ્યું નહીં. તેમણે આ રીતે ધારાસભ્યની સુરક્ષાની ફરજમાં ક્ષતિ જણાવી. વધુમાં નર્મદા, ભરૂચ અને ગોંડલ સહિત અનેક જગ્યાએ પાર્ટી કાર્યકર્તાઓ પર થયેલા હુમલાઓનો ઉલ્લેખ કરીને આ પ્રવૃત્તિઓને ગુજરાતમાં પાર્ટીને રોકવાના સતત પ્રયાસ કરતા હોવાના આક્ષેપ કર્યા. સોરઠિયાએ દારૂબંધીના સમર્થનનો મુદ્દો પણ ઉઠાવ્યો અને ગોપાલ ઇટાલિયાએ ગુજરાતની પરિસ્થિતિ પર વિરોધ કરતા ગૃહમંત્રી પર જૂતું ફેંકવાની ભૂતકાળની ઘટનાનો સંદર્ભ આપ્યો.
ગઈકાલે જામનગરની અંદર આમ આદમી પાર્ટીની એક સભા હતી, જેમાં જામનગરના ચાલુ કોર્પોરેટરો જે પદ ઉપર છે એવા કોંગ્રેસના ત્રણ કોર્પોરેટરો આમ આદમી પાર્ટી સાથે જોડાયા. આ આખી વાતને લઈ અને કોંગ્રેસના એક કાર્યકર્તાએ ચાલુ સભામાં ગોપાલભાઈ ઇટાલિયા ઉપર એક હુમલો કર્યો છે. નોર્મલી આવી ઘટનાઓ જે છે આવેશમાં આવીને બનતી હોય, પણ ગઈકાલે જે ઘટના ઘટી એ સમગ્ર ઘટના એક ષડયંત્ર હતું. પોલીસને ખબર જ હતી કે આવી કોઈ ઘટના ઘટવાની છે. પોલીસના સાથે, પોલીસના પ્રોટેક્શનમાં જ આ વ્યક્તિએ સભાના સ્થળમાં ત્યાં સુધી પહોંચ્યો હતો. જેવી ઘટના ઘટી, જેવી એમણે જૂતું માર્યું એટલે તરત જ પોલીસે એ વ્યક્તિને કોર્ડન કરવાનું કામ કર્યું, એ વ્યક્તિને બચાવવાની કોશિશ કરી. પણ જે સંવૈધાનિક પદ ઉપર ચૂંટાયેલા ધારાસભ્ય છે એમને ના તો એમણે પૂછવાની કોશિશ કરી, ના તો એમણે એમની સંભાળ લેવાની કોશિશ કરી, ના એમને સુરક્ષિત સ્થળ ઉપર લઈ જવાની કોશિશ કરી. આ વાતથી સાબિત થાય છે કે પોલીસે ષડયંત્રનો એક ભાગ હતું. ભાજપ અને કોંગ્રેસે બંને મળી અને આ ષડયંત્રને અંજામ આપ્યો છે. આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતમાં આમ આદમી પાર્ટી આજે લોકપ્રિય પાર્ટી બનીને ઉભરી છે. ગોપાલ ઇટાલિયા આજે ગુજરાતના લોકપ્રિય નેતા તરીકે ઉભર્યા છે. શરૂઆતમાં ગોપાલભાઈની સભામાં સવાલ પૂછવા માટે ભાજપના કાર્યકર્તાઓને મોકલવામાં આવતા, સભા ડિસ્ટર્બ કરવાની કોશિશ શરૂઆતમાં થતી, પણ એનાથી ગુજરાતના લોકોમાં એવો મેસેજ જવા લાગ્યો કે આમાં ભાજપની ઇજ્જત ઘટે છે, ભાજપની નાકામી નાલેશી થાય છે. તો હવે એમણે કોંગ્રેસના કાર્યકર્તાનો ઉપયોગ શરૂ કર્યો છે. આ કોંગ્રેસના કાર્યકર્તાને ભાજપના સાથે મળીને મોકલવામાં આવ્યા હતા અને ગોપાલ ઇટાલિયાનો અવાજ દબાવવાની કોશિશ કરવામાં આવી હતી. હું કહેવા માંગુ છું કે ગોપાલભાઈ કે આમ આદમી પાર્ટીનો કોઈ કાર્યકર્તા આવા હુમલાઓથી ડરતો નથી. આવા હુમલાઓ, જેલ, લાઠીઓથી આમ આદમી પાર્ટીનો કોઈ કાર્યકર્તા ડરવાનો નથી. ગુજરાતના લોકોનો અવાજ, ગુજરાતના લોકોની વાત, ગુજરાતને ન્યાય મળે ત્યાં સુધીની લડાઈ આમ આદમી પાર્ટી લડતી રહેવાની છે. અને આ મુદ્દે આજે પણ આમ આદમી પાર્ટી એગ્રેસિવ રહેવાની છે. અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક શ્રી અરવિંદ કેજરીવાલજી આવતીકાલે ગુજરાત આવી રહ્યા છે.
અરવિંદ કેજરીવાલજી નેતાઓને અને કાર્યકર્તાઓને મળવાના છે. સાથે સાથે ગુજરાતમાં જે રીતે આમ આદમી પાર્ટીએ ખેડૂતોનું આંદોલન ઊભું કર્યું છે, આંદોલનને અવાજ આપવાનું કામ કર્યું છે, ત્યારે હળદર ઘટનાની અંદર ખેડૂતોને જે ખોટા કેસોમાં ફસાવીને જેલમાં નાખવામાં આવ્યા હતા, એ ખેડૂતોને આજે જ્યારે છૂટા છે ત્યારે અરવિંદ કેજરીવાલજી મળશે, એમના પરિવારોને મળશે અને જે ખેડૂતે આત્મહત્યા કરી છે એ ખેડૂતના પરિવારને મળવા પણ માન્ય અરવિંદ કેજરીવાલજી જવાના છે. આમ આદમી પાર્ટી એગ્રેસિવલી ગુજરાતના લોકોને જાગૃત કરવાનું અને ગુજરાતના લોકો આ બંને પાર્ટીનો હિસાબ કરે એવી તમામ સંઘર્ષો આમ આદમી પાર્ટી કરશે.